તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને સુંદર મજાના બાપાના દર્શન કરાવ્યા. આજે રોજ કરતાં ખૂબ વધારે છે, લાઈવ છે. સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો જોઈ શકો છો આજનો ટ્રાફિક કેટલું છે. તો આજે ટ્રાફિક વધારે છે મિત્રો, કાલે થોડુંક ઓછું હતું, આજે વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બાપાના પેલા ગાદી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો જોઈ શકો છો બાપાના ગાદી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના દર્શન આજના જોઈ શકો છો. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજે ટ્રાફિક પણ થોડુંક છે મિત્રો, જોઈ શકો છો. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, અત્યારે થોડું ટ્રાફિક હોય એવું લાગી રહ્યું છે. વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો. આજના સુંદર મજાના દર્શન કરાવીએ. બીજું કે આજે આપણે થોડાક બહુ વહેલા છે, તો હજી કોઈ જાગ્યો તો ના હોય, પણ તમારા માટે લાઈવ દર્શન કરાવશે. પછી પણ તમે નિરાંતે છે દર્શન કરી શકો બાપાના. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. બીજું કે જ્યારે તમે વીડિયો જોવો તો ત્યારે લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો. બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. જય હો બંડીધારી બાવલિયા. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન. આપણો વીડિયો ગમતે તો તમે લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો. અહીંથી મંદિર જોઈ શકો, અંધારો હોવાથી વ્યવસ્થિત નહીં બતાય મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલો છે તે. ચાલો અહીંથી આપણે ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આ છે સમાધિ મંદિર. ચાલો ધ્યાન મંદિર જઈશું, તેના પણ દર્શન કરાવશું કે જ્યાં છે. ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન દેતા મિત્રો. તો લાઈનમાં બન્યા રહેજો. અને વડમાં પણ બાપાના દર્શન થાય છે, તો ત્યાં બાપાના દર્શન પણ કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના દર્શન કરાવીએ. મંદિર પણ જોઈ શકો. તો આ છે ધ્યાન મંદિર.
સવાર સવારમાં ટ્રાફિક જોઈ શકો, બધા ટ્રાફિક છે મિત્રો અત્યારે. તો આ છે ધ્યાન ધ્યાન સુંદર મજાના બાપાના દર્શન. જય હો બાવલિયા. બીજું કે પહેલું નોરતું આજે નવરાત્રી ચાલુ થઈ રહી છે. નવરાત્રીનો આજે પહેલું નોરતું છે મિત્રો. પહેલા નોરતામાં બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ, લાઈવમાં બનાવી દો. વડમાં ધ્યાનથી જો તમને બાપાના દર્શન થશે. બે આંખ નાક કાન મોઢે સુંદર મજાના બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન તો જોઈ શકો છો. બે આંખ નાક કાન મોઢું. આ છે વડ ને વડ બાપાના દર્શન થાય છે. તો જો સુંદર મજાના બાપાના દર્શન તો જોઈ શકો છો તમે. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન બાપાના વડ અંદર. આ વડમાં મિત્રો ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે, એ જોઈ તમારી જોવાની શક્તિ. તો મિત્રો આપણે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી છે તમને દર શનિ રવિ સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે. રવિવારે સવારે 9 વાગે બાપાના લાઈવ દર્શન, રાત્રે રવિવારે 8:30 બાપાના દર્શન થઈ શકે લાઈવ દર્શન. તો જોઈ શકો છો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો ગાંધી મંદિરના દર્શન કરાવીએ અત્યારે, પછી મંદિરના દર્શન કરાવીને આપણું લાઈવ બંધ કરીએ મિત્રો. તો મંદિરની સામે આવી ગયા છે, સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો. રમેશભાઈ હરિ બેલાડિયા bapasitaram જોઈ શકો છો. અત્યારના ઓરમાં બાપાની ધજા કોક લઈને આવ્યું છે શ્રદ્ધાળુઓ. સુંદર મજાના બાપાના દર્શન. ચાલો મિત્રો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ અને મંદિરના દર્શન કરાવીએ, પછી આપણું લાઈવ એટલે સુધી રાખીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ટ્રાફિક પણ જોઈ શકો છો આજનું.
કેટલી ટ્રાફિક છે. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને અંદર હોવાથી વ્યવસ્થિત દર્શન નહીં થઈ શકે મિત્રો, જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજના એટલે જ રાખીએ. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. ઠાકોર રણજીતજી રસોઈયા bapasitaram. વિશ્રામભાઈ મારા ભાઈ છે. ઓકે વિશ્રામભાઈ bapasitaram. મિલનભાઈ પટેલ bapasitaram. ચાલો મિત્રો, તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આપણે શનિ રવિ છે, સંધ્યા આરતીમાં મળીશું આપણે. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજના એટલે જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe.